નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 16 મે 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે પણ માવઠાનો કહેર જોવા મળશે. ગાજવીજ સાથે ભારે પવન સાથે કયા કયા વિસ્તારની અંદર આજે વરસાદની સંભાવના છે તેની અપડેટ મેળવીશું. સાથે જ આગામી દિવસ 23 તારીખ બાદ એટલે કે મે મહિનાના એન્ડમાં પણ વરસાદની શક્યતા રહેલી છે તેની પણ થોડી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગાજવીજ સાથે તોફાની પવન સાથે ગુજરાતની અંદર માવઠાનો માર જોવા મળી રહ્યો છે. ગઈકાલના રોજમાં પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આજે પણ ગુજરાતની અંદર હજુ વાત કરવા જઈએ તો વરસાદની સંભાવના છે. સિસ્ટમની આજે વધુ અસર સૌરાષ્ટ્રની અંદર અને કચ્છમાં જોવા મળશે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવો સામાન્ય મધ્યમ વરસાદ નોંધાય તેવી શક્યતા રહેલી છે. આજે પણ તમામ ક્ષેત્રોની અંદર ગાજવીજ સાથે અને તોફાની પવન સાથે વરસાદની એન્ટ્રી જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરવા જઈએ તો બપોર બાદની અપડેટની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં રાજકોટ, ઉપલેટા, જેતપુર એ વિસ્તાર, સુરેન્દ્રનગર, મોરબી આજુબાજુના વિસ્તારો, તેની સાથે બોટાદ, ગઢડા, રાણપુર, અમરેલી, બગસરા એ વિસ્તાર, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ, વિસાવદર, કાલાવડ આજુબાજુનો વિસ્તાર તેમજ પોરબંદર, કુતિયાણા, દ્વારકાના અમુક વિસ્તાર, જામનગર, કાલાવડ, જામખંભાળિયા એ વિસ્તાર, આ તમામ ક્ષેત્રોની અંદર આજે ગાજવીજ સાથે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. કચ્છની વાત કરીએ તો નખત્રાણા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તરની વાત કરીએ તો સાબરકાંઠાનો વિસ્તાર, પાટણમાં વધુ શક્યતા છે વરસાદની ગાજવીજ સાથે તોફાની પવન સાથે, જ્યારે મહેસાણા, બનાસકાંઠા અને અરવલ્લીમાં હળવા સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્યની વાત કરીએ તો અમદાવાદના અમુક વિસ્તારો, વિરમગામ છે, સાણંદ આજુબાજુ, મહેમદાબાદ, ખંભાતના ક્ષેત્રોની અંદર પણ આજે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ જિલ્લો, ડાંગ અને તાપી જિલ્લાની અંદર, જ્યારે દાહોદ, ગોધરા એ વિસ્તારની અંદર પણ સામાન્ય વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હજી વાત કરીએ તો આગામી 24 કલાક દરમિયાન વરસાદનું જોર યથાવત જોવા મળી શકે છે. આ સાથે જ હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન વરસાદને લઈને આગાહી કરી છે. આમાં કોઈ પણ ફેરફાર હશે તો અવશ્ય જ માહિતી આપતા રહીશું, પરંતુ ચોક્કસપણે હજુ ગુજરાતની અંદર 24 કલાક દરમિયાન વરસાદનું જોર જોવા મળે તેવી શક્યતા છે. ખાસ કરીને માવઠું એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે ગુજરાતની અંદર માવઠું જોવા મળી રહ્યું છે. આગામી દિવસની વાત કરવા જઈએ તો મે મહિનાની એન્ડમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ જોવા મળે તેવી શક્યતા છે. આ વરસાદની અંદર ગુજરાતના અમુક ક્ષેત્રોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળે તેવું પણ અનુમાન રહેલું છે. 23થી લઈને 30 મે દરમિયાન ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને પૂર્વ વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. તેમજ આ વર્ષે ચોમાસું પણ વહેલું છે. 1 જૂન આજુબાજુ કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી જશે, ત્યારબાદ ગુજરાતની અંદર 15 જૂન પ્રવેશ કરતું હોય છે, પરંતુ આ વર્ષે 2-3 દિવસ વહેલું પહોંચે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તેની પણ અપડેટ આપણે દિવસે ને દિવસે આપતા રહીશું. જ્યાં તાપમાનનો પારો 41થી લઈને 43 વચ્ચે જોવા મળી રહ્યો છે. આગામી 17, 18, 19 અને 20 તારીખ દરમિયાન તાપમાન 44-45 ડિગ્રી પણ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તેમાં પણ કોઈ પણ ફેરફાર જણાશે તો અવશ્ય માહિતી આપતા રહીશું. ખાસ કરીને આ 4-5 દિવસ દરમિયાન તાપમાન થોડું ઊંચું જાય તેવા સંજોગો જણાઈ રહ્યા છે, પરંતુ સિસ્ટમમાં કોઈ પણ ફેરફાર થશે તો તાપમાન થોડું નીચું પણ જોવા મળી શકે છે. પરંતુ હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 3 દિવસ વરસાદ રહે તેવું પણ અનુમાન રહેલું છે. એમાં પણ કોઈ પણ ફેરફાર હશે તો અવશ્ય માહિતી આપતા રહીશું. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.